તો સુરેન્દ્રનગરના 5 નાયબ મામલતદારની જિલ્લા ફેરબદલી કરવામાં આવી છે. તો ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ દ્વારા વર્ગ 3ના અધિકારીઓની બદલી કરાઈ છે. તો અરુણકુમાર યાદવને ખેડા, ત્યારે એનએલ ડોડિયાને બોટાદ, તો ડીકે સોલંકીને રાજકોટ તેમજ મીનાક્ષીબેન પટેલની વલસાડ અને હરેશ ધનજીભાઈની બોટાદ તેમજ એચએન પાટડિયાની બોટાદમાં બદલી કરાઈ છે. ત્યારે ખાલી પડેલ જગ્યા પર નવા મામલતદારની નિમણૂક પણ આપવામાં આવી છે. તો જામનગરના બલભદ્રસિંહ વણોલ, જુનાગઢના એડી ચૌહાણ, મોરબીના એમબી કણઝરિયા, ભાવનગરના એમજી પટેલ અને મોરબીના એબી રાઠોડ, આ ઉપરાંત જામનગરના યુવરાજસિંહ ડોડિયા, વિજયસિંહ ગોહિલ, જુનાગઢના જેબી ભલાણિયા, ટીબી દવે, વીએ ઇંગરોડિયા, જામનગરના કૃપાલસિંહ પરમાર, ધર્મરાજસિંહ વાળા, અમિતકુમાર રામી, સાબરકાંઠાના હેમાંગીની ડામોર, રાજકોટના અલ્પેશભાઈ પાવરા, બોટાદના કેએસ રામાનુજની સુરેન્દ્રનગર બદલી કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાં 5 નાયબ મામલતદારોની બદલી કરવા સાથે 16 નવા મામલતદારની પણ નિમણૂક કરવામાં આવી છે.